રાજકોટમાંથી એક દર્દનાક ઘટના સામે આવી છે. રાજકોટના પંચાયત ચોકમાં એક બાળકીની માથે લિફ્ટ પડતા તેનું ઘટના સ્થળે જ મોત થયું. રાજકોટના પંચાયત ચોકમાં આવેલ હેવલોક એપાર્ટમેન્ટમાં બાળકીની માથે લિફ્ટ પડતા તેનું મોત થયું હોવાની ઘટના સામે આવી. વિક્રમભાઈ કાર્કીની ત્રણ વર્ષની બાળકી ઉપર લિફ્ટ પડતા તેનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. લિફ્ટ પાર્કિંગના નીચેનો દરવાજો ખુલ્લો હતો અને તે બાળકી નીચે હતી. લિફ્ટમાંથી આવી અને બાળકીનું મોત થયું. બાળકીને હાલ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં આવી છે. બાળકીનું મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું.
साल की बच्ची थी और कैसे?
मेरा नाम है विमल है। लड़की तीन साल की था और मैं घर वाली काम पे गया था। वो घर में अकेली था और अंदर बैठा था। फिर मैं काम से आने टाइम में मेरे को फ़ोन किया है, बेटी नीचे लिफ्ट के नीचे चल गया बोला। फिर मैं आया उसके बाद और लिफ्ट ऊपर था, लिफ्ट के नीचे वो था बेटी। फिर लिफ्ट वाले को बुलाया, फ़ोन करके लिफ्ट खोला, उसके बाद नीचे से निकाला उसको। उसके बाद उसको मृत्यु हो गया था। जब मैं रास्ते में काम से आया था उसके मेरे को फ़ोन किया है, जब नीचे गिरा था उसके बाद मेरे को पता चला उसको वो नीचे मालूम नहीं वो तब कैसा करके गया था।